વાપી જીઆઈડીસી વિસ્તારમાં માઇક્રો ઓર્ગો કેમ્પ નામની કંપનીમાં કંપનીના જ બંને કામદારો વચ્ચે બબાલ થયેલી અને એ પૈકી એક કામદારની ચપ્પુ મારીને હત્યા થયેલી છે એવી જાણ ગઈકાલે રાત્રે આઠ વાગે જીઆઈડીસી પોલિસ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી મયુર પટેલને થયેલી અને આ બાબતની ગંભીરતાને લઈ શ્રી મયુર પટેલે પોલીસ કંટ્રોલરૂમમાં અને પોલીસ અધિક્ષક શ્રી કરણરાજ વાઘેલા સાહેબને જાણ કરેલી અને વલસાડ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી કરણરાજ વાઘેલા સાહેબની સૂચનાથી અમે તથા જીઆઈડીસીનો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયેલો અને આ કામે ભોગ હોસ્પિટલ મોકલી આપેલો પરંતુ ડૉક્ટરે એને મરણ જાહેર કરેલો હતો જેથી ભોગ બંનારના જે સંબંધી છે એમની ફરિયાદ લઈ અને તપાસ શરૂ કરેલી આ કામે પ્રાથમિક તપાસમાં આરોપીની જે વિગતો મળેલી હતી અને આરોપી ભાગી ગયેલો હતો તો પોલીસ સ્ટાફના માણસોથી તાત્કાલિક આરોપીને કોમ્બિંગ કરી અને પકડી પાડવામાં આવેલો હતો છે સમાધાન પાટીલ એમનું નામ છે અને એ આ કંપનીમાં ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટમાં કામ કરતા હતા ઇલેક્ટ્રિકનું કામ કરતા હતા એ અને જે આરોપી છે એનું નામ છે દીપક મંડલ અને એ આ જ કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝર તરીકે કામ કરતો હતો આ સમાધાન પાટીલને ઇલેક્ટ્રિકનું કામ કરવા માટે મજૂરોની જરૂર હતી જેથી એમણે આરોપી જે દીપક મંડલ છે એમના પાસે મજૂરોની માગણી કરેલી અને દીપક મંડલે એમને મજૂરો પૂરા પાડેલા અને બે દિવસ આ મજૂરોએ સમાધાન પાટીલના અંડરમાં કામ કરેલું અને આ મજૂરોના પેમેન્ટ કુલ બતેરસો રૂપિયા જે દીપક મંડલે લેવાનું થતું હતું એ સમાધાન પાટીલે આપેલું ન હતું જેથી આમની વચ્ચે સવારના બવાલ થયેલી અને દીપક મંડલે સવારના ભાગના સવારના પહોરમાં આ સમાધાન પાટિલને ધમકી પણ આપેલી હતી ત્યારબાદ બપોર પછી સાંજના સમયે એટલે જે બનાવ બન્યો એ સમયે સમાધાન પાટીલ અને દીપક મંડળ ખરીદી કંપની આગળ મળેલા અને આ જ પૈસા બાબતે એમની વચ્ચે બબાલ થયેલી એ બબાલ દરમિયાન આ દીપક મંડલે પોતાની પાસેનું જે ચપ્પુ હતું છરી હતી એ મરણ જનારને મારી દીધેલું અને મરણ જનાર ત્યાં જ મરણ ગયેલા હતા અને એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ લઈ ગયેલા પરંતુ ડૉક્ટરે એમને મૃત જાહેર કરેલા હતા પોલીસે આરોપીને પકડી પાડેલ છે તાત્કાલિક આરોપી પાસેથી જે ગુનામાં વપરાયેલું હથિયાર હતું એ પણ કબજે કરવામાં આવે છે અને જે નજરે જોનાર સાયદો છે એ લોકોના નિવેદન બીજા ફોરેન્સિક પુરાવા મેડિકલ પુરાવા અને સાયગિક પુરાવા મેળવી અને આ જે આરોપી છે એને કડકમાં કડક સજા થાય એ માટેની કાર્યવાહી પોલીસ કરી રહી છે ટોટલ બત્રીરસો રૂપિયાનું પેમેન્ટ હતું એના માટે આ બબાલ હતી અને એના કારણે આ મર્ડર થયેલું છે એવું જાણવા મળેલ છે હાલની તપાસમાં